રાધે રાધે મિત્રો, જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે જો તમે આ વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર અથવા તો ફાયરફોક્સનું બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એટલે પછી તમારે આ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી આ વેબસાઇટ ઓપન થાય એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે પછી તમારે એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમે પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે આપણે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઈએ. એટલે જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી પાંચ મિનિટની અંદર એન્ટર કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર જે પણ ઓટીપી આવ્યો એ ઓટીપી આપણે એન્ટર કરી લઈએ અને પછી સબમિટ કરી લઈએ. અને તમારે ભૂલથી ઓટીપી આઈડીના ચાર આંકડા એન્ટર નથી કરવાના, છ આંકડાનો ઓટીપી જ એન્ટર કરવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પછી મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે તમે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરી લીધી કે બાકી છે. કારણ કે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની કેવાયસી તો કરવી જ પડે અને જો પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પાન કાર્ડની કેવાયસી પણ કરવી પડે. અને જો તમારી કેવાયસી કરવાની બાકી હોય તો એ કઈ રીતે કરી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલા માટે જો તમારે કેવાયસી કરવાની બાકી હોય તો એ વિડીયો જોઈ લેજો. અને હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ક્લેમ ઉપર ક્લિક કરી અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે.
એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે આપણે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઈએ. એના પછી નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ કરીને જોવા મળી જશે. એટલા માટે હવે આપણે સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને પછી જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને પછી તમારે ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના અને એ વાતનું ધ્યાન રાખવાનું કે એમ્પ્લોયી શેરમાંથી પંચોતેર ટકા જેટલા જ પીએફના રૂપિયા તમે ઉપાડી શકો. અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી સ્ટેટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સિટી અને six digit pin code enter કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને હવે જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.